ભાઈ પ્રકાશભાઈ ના સપોર્ટમાં ઉભા રહ્યા એ.
હા, આમાં તો એવું છે કે સપોર્ટમાં તો નહીં, આપણે સમજણ માટેનો રોસ્ટિંગ છે બે બે પાર્ટીને.
હા.
હા, બે બે પાર્ટીને એને એવું તો લાગવું જોઈએ ને કે ઘોડો જો આપણે સપોર્ટ આમાં એવું છે વિષ્ણુ કે સપોર્ટ યાર આપણે કોઈને ના કરી શકા.
ના, એટલે આમાં તો એવું છે કે કહેવાનો મતલબ કે જો આ ભાઈ હેતલ પરમાર નું હતું એટલે એમ કે.
હા, કોઈ એ વસ્તુ તો જોવું પડે, પણ હવે એ તો આમાં આપણે એ લોકોને કહેવરાય ને, જેમ કે એ લોકો એને લાયા એટલે હવે આપણે ના કહેવરાય કે ચમ લાયા હતા.
હા
કેમ કે હા, હવે જો આમાં કેવું છે કે હું કંઈક કરીને બેઠો હોય, મારે મારા ઘરે પાણીનો ટાંકો હોય, પછી હવે મારે પાણી ભરવા કોણ આવે, ના પાડવી તો મારા હાથની વાત છે ને કોકની.
હા, એ તો છે. હા હા, એ તો છે.
હા, કાંઈ બીજા પાણી ભરવા જે આવનારા હોય ને એ ના ના પાડી શકે.
હા, એ તો છે. હોવે.
હા, એટલે આમાં એવું છે, આમાં હવે કેવું છે કે એ લોકો બધું આ એક્ટિંગનું નામ બધું લઈને બેઠા, સોંગ બનાવે એટલે એને નાના મોટા એક્ટરોની જરૂર પડતી હોય.
હોવે.
હા, જરૂર પડતી હોય એટલે હવે એ લોકો એ કદાચ લાયા છે, એને એવું કેમ કે આ લોકો થોડાક ચાલેલા છે, થોડાક આગળ ઓલો વિરોધ થયો હતો એટલે એને લઈને લાવો, એટલે એમ કે થોડા ઘણું અડી જાય આમાં.
હમ હમ
કોઈ પણ વસ્તુ સારું વિરોધમાં વધારે ચાલે, તમે એ વસ્તુ નોટિસ કર્યું?
હા, સાચી વાત.
વિરોધમાં વધારે ચાલે. એટલે ઓલ પબ્લિકનો મેં એક વસ્તુ નોટિસ કરી જ હતી કે આપણે છે ને કે ગબ્બર ઠાકોરના વિરોધમાં ચલો વિડીયો બનાવો, પણ તમે એક વસ્તુ નોટિસ ન કર્યો કે ગબ્બર ઠાકોરના વિરોધમાં હેતલ પરમારને લાવવાથી ઓલ પબ્લિક વિરોધ કરતી હતી, તો એની માનું પણ મારે એક મિલિયન વ્યૂઝ ક્યાંથી આવ્યા?
હમ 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 હા, એક મિલિયન વ્યૂ ત્યાંથી.
હે, ચોવીસ કલાકમાં સોંગના એક મિલિયન વ્યૂઝ ક્યાંથી આવ્યા? પછી પબ્લિકે સપોર્ટ કર્યો, વિરોધ કર્યો? બોલો. એટલે કોઈ પણ વિરોધ થતો હોય ને તો એમાં પડવું જ નહીં, કેમ કે વિરોધ કરો ને એમ વધારે વસ્તુ વાયરલ થાય.
હમ સપોર્ટ કર્યો. એ તો છે જ.
કોઈ પણ આપણે તો અમે આ રોસ્ટિંગમાં લ્યો શું હતો, રોસ્ટિંગમાં વિરોધ કરીને તો આપણે વાયરલ થયા હતા ને અમે.
હોવે.
હા, બાકી ન કે લ્યો આમને આદા વિડીયા બનાવતા કશું ના લાગે, બાકી વિરોધ થાય ને એમાં કોઈ પણ વ્યક્તિ વાયરલ થઈ શકે.
થઈ શકે, થઈ શકે.
તો મોટા મોટા પિક્ચર રિલીઝ કરવાનો એનો ખબર વિરોધ અડે છે એક મહિના પહેલો, અને પછી એ લોકો પિક્ચર રિલીઝ કરે એટલે પબ્લિક છે ને ઓલ પબ્લિક જોવા જાય કે આ પિક્ચરમાં શું હશે, એટલે જોવા સારું કરી ભાઈ હા વિરોધ કર્યો છે એટલે આવું જોતા હોય આ લોકો.
હોવે. સાચી વાત છે.
એટલે વિરોધમાં કોઈ પણ વસ્તુ સારું વધારે જ અડે.
એ વાત સાચી છે.
હા, પણ મેન વસ્તુ આમાં તો આપણે શું કહો કે હારું બે પાર્ટીઓની
એટલે એમને આમાં પ્રકાશભાઈ ને ને આ ગબ્બરભાઈ ની મેટર શું એમ?
એ છે કાંક મારે પ્રકાશ.
સમસ્ત ગુજરાતનું ગૌરવ એવા ગબ્બરભાઈને મારા જય માતાજી.
હા, તો હવે દિવાળી પછી મારા કમબેક ના તમને બે ને જય માતાજી.
ગબ્બરભાઈએ મને બ્લોક કર્યો
ચમ બ્લોક કર્યો? તારે એનું કારણ ના પૂછાય?
અને મેં એમને કારણ પૂછ્યું કે ગબ્બરભાઈ મને કેમ બ્લોક કર્યો, તો ગબ્બરભાઈનો એવો રિસ્પોન્સ આપ્યો કે તમે મારા વિરોધીનો વિડીયો નાખ્યો હતો. બરાબર છે.
હા, એ તો બરાબર છે, પણ તારે એને કહી દેવરાય ને કે એ તારો વિરોધી છે, કાંઈ મારો વિરોધી તો નથી ને.
તો એક એક્ઝામ્પલ આપું છું, ઉદાહરણ, જીવણભાઈનો મારો કોઈ વિરોધ નથી.
આ જીવણભાઈ વળી ચિયા અને જીવણભાઈની માનું ભાંડું. આ જીવણ બીવણની વાત એક બાજુ મેલ, તારી વાત કરતો.
અને જ્યાં સુધી ઠાકોરજીની ચા રહેશે ત્યાં સુધી હંમેશા આપણું એક સૂત્ર રહેશે, ઉઠો જાગો અને ઠાકોરજીની ચા માગો.
ઓહો હો હો, આ ભાઈને તો હજી ચાનો ધંધો કરવો છે.
Tecnologia.
કરો કરો, તમે તમારે કરો, અને હજી કાંઈ આગળ બાકી રહેશે?
બ્લોક કર્યો એનો મને અફસોસ નથી, પણ અફસોસ એ વાતનો છે કે આટલો બધો સમર્થન કર્યું, આટલો બધો સપોર્ટ કર્યો, ગમે ત્યારે જરૂર પડી ત્યારે આપણા આપણે ગબ્બરભાઈના સપોર્ટમાં ઊભા રહ્યા.
હવે આમાં વાંક તમારા બેનો જ છે. ઈ ભાઈને સાનું પ્રમોશન કરાવું તું ને તું સમર્થન આલવા છો, અને ઈ બધું જાય ભાડામાં. તને એટલી ખબર ના પડવી જોઈએ કે ઈ લોકો છે ને તારા દેવન તો કેટલાને સ્ટુડિયોમાં ઉપાડી ઉપાડીને લાઈન બેહારી દીધા છે અને હારા હારા ગીતો ગવરાઈ લાઈક ફોલોવર ને વ્યૂઝ લઈ લીધા છે, તો પછી તારે શું કેમ જવું પડે? અને હમણાં ઓલો રાજીઓ ટ્રેન્ડિંગમાં આવ્યો છે, હમણાં રાજીયાને ઉપાડી લાવશે ને બે ચાર કકોડાના ગીત ગવરાઈ નાખશે. એટલે હવે તમે બે છે ને સાના માના ગાંડ ઉપર ગાભા નાખીને હુઈ દો.